નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Junagadh માંગરોળના એક દિગ્ગજ કોંગ્રેસ આગેવાન અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખના પુત્ર કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો અને ભાજપમાં જોડાયા. રાજકારણમાં ખળભળાટ. શું પિતા કોંગ્રેસમાં અને પુત્ર કોંગ્રેસના હરીફ ભાજપમાં જોડાયા? અનેક સવાલો ઉઠ્યા. પોતાના 35 જેટલા કોંગ્રેસના કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા. શું પોતાના પિતા કોંગ્રેસના આગેવાન છે, પરંતુ પુત્ર ભાજપમાં જોડાયા બાદ રાજકારણમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. શું એક જ ઘરમાં ભાજપ કોંગ્રેસ? શું એક જ ઘરમાં બે પક્ષો? અનેક સવાલો ઊભા થયા છે. માંગરોળ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસના આગેવાન મોહનભાઈ કિદરખેડિયાના પુત્ર ભાજપમાં જોડાયા છે. વર્ષોથી કોંગ્રેસ સાથે રહ્યા હતા અને કોંગ્રેસમાં તાલુકા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા હતા, પરંતુ આખરે તેમના પુત્ર કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા, જેથી હાલ રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. નજીકમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ચૂંટણી આવતાની સાથે તોડજોડની રાજનીતિ શરૂ. Bureau report Narsinhbhai Kher, Mangrol.
આપનું નામ ને?
દેવાભાઈ માલમ, કેશોદ 88 ધારાસભ્ય. મારા વિસ્તારના ઓહાના આખી પેનલ આજે ભાજપમાં ભળી છે. એટલે ભાજપમાં ભળતા અન્ય બીજા પણ ગામના આવ્યા છે. આજે સાખવા ગામ છે ને, ત્યાંના પણ આવ્યા છે. એટલે આ ભાજપમાં ભળવાથી ભાજપ માટે બહુ સારું પરિણામ આવશે અને હજી અમારા વિસ્તારના ભાજપમાં લોકો ભળે એમ છે. અત્યારે એની તૈયારી છે કે તમે જ્યારે કહો ત્યારે અમારે ભાજપમાં ભળવાનું છે. નાંદરખી ગામ છે ને, ત્યાં પહેલાં માજી સરપંચ હતો, એ અત્યારે ચાલુ સરપંચ છે. એ મારી પાસે આવ્યા અને કે તમે મિટિંગ રાખો, અમારે આખા સભ્યો, આ કોહાના આખા સભ્યો પંચાયતના ભળ્યા, એમાં નાંદરખીના પણ આખી પેનલ આવી પંચાયતની અને એને એ આ આપણે એનું બધાનું આજ કેમ મીઠું મોઢું કરાવી, ખેહ પહેરાવી અને એને આપણે કાંઈ પણ અમારા જેવું કામકાજ હોય તો એને આપણે પ્રોત્સાહિત કર્યા અને એના માટે પણ અમે તત્પર છે. કામ એને જે જરૂર હોય એ જેટલા ભાજપમાં ભળ્યા હોય એને કહેવાનો અમારી પાસે હક છે અને અમે એના માટે કાયમી કામ કરશું. એને અપેક્ષા.
કેટલા લોકો જોડાણા છે ભાજપમાં?
30થી 40 લોકો જોડાણા છે. આજે અમે અહીં બહુ સગવડ ન હોય, નહીંતર તો અમારે જેથી આ નાંદરખીની મિટિંગ કરવી તો એ 1000 2000 માણસો જોડાશે અને ભાજપમાં જોડાવાના છે. મિટિંગ રાખવાની છે ફાઇનલ.
નામ ને?
રાજેશભાઈ મોહનભાઈ કિંદરખડિયા, ઓછા સરપંચશ્રીના પ્રતિનિધિ તરીકે અમે આજે ઘણા વર્ષોથી કોંગ્રેસમાં હતા અને ઘણા વર્ષોથી વિકાસના કામ ન થવાને કારણે આજે કરી ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે અમે આજે કરી ભાજપમાં જોડાઈએ છીએ વિકાસના કામ માટે.
કેટલા લોકો જોડાણા છે?
આશરે 35થી 40 કાર્યકરો સાથે જોડાણા છે, તમામ ધારા આખા ટીમ સાથે.
ગ્રામ પંચાયતની સભ્ય.